જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને આજની અમારી સવાર માતા વૈષ્ણોદેવી ધામમાંથી થઈ છે અને અમારે ભાઈ ચા બનાવી દે છે. ચાલો, ઉઠી ગયા છે સવાર સવારમાં અને જો અમારે હરિલાલભાઈ નાસ્તા કરે છે.
ખારી.
ખારી છે આવડી આવડી ફૂટ ફૂટની કટરામાં અને ચાય ચાય હાથે બનાવીને આવ્યા છીએ આપણે. તો આવો ચા પાણીને નાસ્તો છે સવારમાં આજે કટરામાં માતા વૈષ્ણોદેવી ધામની અંદર. અમારી સવારી યાત્રા કરવા નીકળી ગઈ છે. અમારે ટ્રેન છે વૈષ્ણોદેવીથી શ્રીનગરની વંદે ભારત અને અમે બે જો જઈએ છીએ હવે. આ છે કટરાનું સ્ટેશન. તો મિત્રો, કટરા રેલવે સ્ટેશને ફૂલ સિક્યુરિટી, બેગ ચેક થાય છે, તમારા બધા ચેક થાય છે, પણ કટરામાં એક RFID card બનતું નથી. અને અમારી વંદે ભારત જો અહીંયા પહેલેથી પડી છે. 8 વાગ્યાનો ટાઈમ છે ને અમે બે 7:30, 7:15 અહીંયા પૂગી ગયા છીએ.
અહીંયા કઈ બળો બળો પડતું નથી.
અહીંયા બહુ ગરમી છે ભાઈ. કોઈ એમ કહેતું કે જમ્મુમાં ટાઢું, તો ના ટાઢું ભાઈ, બહુ ગરમી. આમ જો બહુ નીતરી છે. તો અમારી ટ્રેન છે 8:10ની અને અમે 7:15 વાગે પૂગી ગયા છીએ બે હરખ પદુડા. તો અમારી વંદે ભારત સ્ટાર્ટ થઈ ગઈ છે અને અમે જો ફોટા પાડી છે. હરીલાલ ફોટા પાડતા હતા અમે અને સેલ્ફ લાગી ગયો છે અમારે. જો આગળ કમ્પ્લીટ થઈ જાય એટલે ભાગવાનું. ભલા ચાલો, અમારે હરીલાલ વંદે ભારતમાં એન્ટર થઈ રહ્યા છે. હા, ઠંડક આવી ગયો. અમારી વંદે ભારત 28-29 નંબર છે. પહેલાં છેલ્લે જવું છે આપણે. ટોયલેટ બહુ સાફ છે હવે. ચાલો, તો અમારી ટ્રેન જો અહીંથી કટરાથી ચાલુ થાય છે. શું ગયા હરીલાલ? એક મિનિટની વાર છે, એક મિનિટમાં ઉપડી જાય.
Fix time.
આપણે વહેલા જેવી નથી. 4 4 કલાક, 4 કલાક, 4 કલાક મોડી. અને જો ટાઈમ ટુ ટાઈમ 10 થઈ એટલે ઉપડી છે હો.
એક મિનિટ આમ તેમ.
હા એમ. હા, ચાલુ થઈ ગઈ. જો ટાઈમિંગ જોવો એનો.
Fix time.
8:10 એટલે 8:10 ટ્રેન અહીંથી ઉપડી ગઈ છે.
સિક્યુરિટી કડક ટાઈટ હો. ચાલો, બાય બાય કટરા. કોઈ અમારી મહેમાની પહેલા પાણીની બોટલ આપીને કરી છે.
પેલા પેપર આપેલું.
પેલા પેપર આપ્યું, ન્યૂઝ પેપર ઇંગ્લિશમાં. આમ જાણે હિન્દીના ફાફા પડે છે, ઇંગ્લિશમાં પેપર આવ્યું છે. અને આ પાણીની બોટલ.
સુવિધામાં કાંઈ ના ઘટે.
માતા વૈષ્ણોદેવી કટરાનું મંદિર છે. તો ઉપર વાદળા આવી ગયા છે આડા. સિક્યુરિટી એટલી છે ને કે ટ્રેનમાં એક કોચ એટલે કે એક ડબ્બો પૂરો થાય ને બે બાજુ, એટલે બે બાજુ એક એક આર્મી વાળા છે, એક એક પોલીસ વાળા. શું કેવું હરીલા?
ફૂલ સિક્યુરિટી અને ફૂલ સુવિધા.
ચાલો.
નાસ્તો એક કરેલો હતો, બિસ્કિટ આવ્યા છે. આ શેના માટે આવ્યું છે એ ખ્યાલ નથી પડતો, અને આ સરી શેના માટે આવી એ ખ્યાલ નથી.
શું છે? અડી કાનમાં નાખવાની. પાણી.
અડધી કલાક પછી પાણી તો થઈ ગયા ગરમ.
ચાલો, અમારે વંદે ભારતમાં હવે આવે છે આપણે વિશ્વનો સૌથી ઊંચામાં ઊંચો પુલ. વાંધો તકલીફ વાળું છે.
आप इस समय विश्व के सबसे ऊंचे रेलवे आर्च।
હા ભાઈ.